હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કોમલ કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે, ગેસ કરો શું હશે? ચાલો હું જ કહી દઉં. આજે આપણે બનાવવાના છે પિઝા. તો એના માટે મેં એકદમ ઝીણા ઝીણા કેપ્સિકમ કટ કરી લીધા છે અને મેં એકદમ ઝીણી ઝીણી ડુંગળી કટ કરી લીધી છે અને ત્યારબાદ મેં ઝીણા ઝીણા ટમેટાં અને મકાઈને બાફી લીધી છે. ફ્રેન્ડ્સ, જો તમે આમાંથી કઈ વસ્તુ શાકભાજી ન ભાવતી હોય તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને ત્યારબાદ મેં ચીઝ લઈ લીધું છે. ચીઝ તમારે વધારે પ્રમાણમાં રાખવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, મેં પિઝા સોસનો ઉપયોગ નથી કર્યો. મેં ટોમેટો કેચઅપ અને જે શેઝવાન ચટણી હતી એ બંનેને મિક્સ કરીને એ સોસ બનાવ્યો છે. એ જ સોસને હું આ પિઝા બ્રેડ પર લગાવીશ પિઝા સોસની જગ્યાએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ પહેલાં આપણે પિઝાનો રોટલો લઈ લેવાનો છે. ત્યારબાદ આપણે થોડું એક અડધી ચમચી જેટલું બટર એના ઉપર સ્પ્રેડ કરી લેવાનું છે. અને ત્યારબાદ જો હું તમને બતાવું છું કે આ મેં જે ચટણી બનાવી છે, એટલે કે જે સોસ બનાવ્યો છે શેઝવાન ચટણી અને ટોમેટો કેચઅપનો, એ લઈ લેવાનો છે. અને ત્યારબાદ એને આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે એને બે ચમચી જેટલું લઈ જ લેવાનું, તમે વધારે ચાહો તો વધારે પણ નાખી શકો છો. તો તમે જોઈ શકો છો કે હું આ રીતે એકદમ સારી રીતના સ્પ્રેડ કરું છું. તો તમે જોઈ શકો છો મેં આ રીતે એકદમ સારી રીતના સ્પ્રેડ કરી લીધું છે. તો તમે જેટલો વધારે પ્રમાણમાં સોસ નાખશો તો એવું ન થાય કે તમારો પિઝો બગડી જાય, પરંતુ ટેસ્ટી જ લાગશે. તો તમારે તમારા માપ અનુસાર, સ્વાદ અનુસાર તમે એ સોસને કેચઅપ છે, ચટણી છે એ તમે ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, હું બે ચમચી નાખી રહી છું. તમારે વધારે પ્રમાણમાં નાખવું હોય તો તમે એ નાખી શકો છો. ત્યારબાદ ત્યારબાદ મેં આને એકદમ સારી રીતના એને ઉપર મેં પાથરી દીધું છે, એટલે સ્પ્રેડ કરી લીધું છે. ત્યારબાદ મેં જે કટ કરેલા શાકભાજી છે એ નાખી દઉં છું ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, જો તમે એમ વિચારતા હશો કે આ કાચો શાકભાજીની મીઠું મરચું કંઈ નહીં, તો હા ફ્રેન્ડ્સ, જ્યારે તમે આ કટ કરો ત્યારબાદ તમારે થોડું મીઠું કાં તો ચાટ મસાલો એ સબ્જીમાં મિક્સ કરી લેવાનો છે, એટલે એ વેજીટેબલમાં, કેમ કે તમારો સ્વાદ એમાં તમને એ મોરો ન લાગે, એટલે સ્વાદ વગરનો ન લાગે, એટલા માટે મેં પણ થોડું મીઠામાં કાંદા અને ટામેટાં જે બધી વેજીસ કાપી છે એમાં મેં થોડું થોડું મીઠું અને ચાટ મસાલો એડ કર્યો છે. તો તમે પણ કરી શકો છો. પછી આપણે આ રીતે એના ઉપર કેપ્સિકમ જે હોય છે કટ કરેલા એ એ આ રીતે નાખવાના છે. ત્યારબાદ મેં ઝીણી ડુંગળી કટ કરેલી છે એને પણ આ રીતે છૂટા છૂટા આપણે નાખવાનું છે અને ત્યારબાદ મકાઈ નાખવાની છે. ફ્રેન્ડ્સ, તમે જુઓ છો કે હું છે ને એક એક અલગ અલગ મૂકું છું, કારણ કે એક સાથે આપણે મૂકશું તો એક ઢગલી થઈ જશે, પણ આપણે એકદમ છૂટા છૂટા મૂકશું તો આખા બ્રેડ જે પિઝા બ્રેડ છે એને ચારેય બાજુ આપણે બરાબર ઇક્વલ શાકભાજી એટલે કે જે વેજીટેબલ્સ છે એ બરાબર આપણે મૂકી શકશું. તો તમે જોઈ શકો છો, ત્યારબાદ મેં મકાઈના દાણા એકદમ સારી રીતે મૂકી દીધા છે અને ત્યારબાદ મેં ટોમેટો લઈ લીધા છે કટ કરેલા. એ ટોમેટોને પણ હું એકદમ સારી રીતે બધે છૂટા છૂટા એક એક સાઈડથી એમ બરાબર સારી રીતે હું ચારે બાજુ મૂકી દઉં છું અને બધા વેજીસને હું સારી રીતે ન પડે કે ન કશું થાય એ રીતે મેં સારી રીતે એને એક મતલબ એક લેવલમાં મેં મૂક્યા છે ફ્રેન્ડ્સ. તમે પણ મૂકી શકો છો, કારણ કે આપણે એક જ જગ્યાએ બધું નથી મૂકવાનું, બધું આપણે એમ છૂટું છૂટું એમ દેખાવું જોઈએ. એટલે વધારે વેજીસ નાખવાના જ છે, એવું નથી કે એના માટે તમે ઓછા વેજીસ નાખો. વેજીસનું પ્રમાણ તમારે વધારે જ રાખવાનું છે, પણ એને આપણે ફેલાવીને નાખવાનું છે, સમજી ગયા ને તમે? અને ત્યારબાદ બધું આપણા વેજીસ નખાઈ જાય ત્યારબાદ આપણે ચીઝ નાખવાનું છે ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, ચીઝનું પ્રમાણ તમારે વધારે રાખવાનું છે, કારણ કે ચીઝનું જ પ્રમાણ મેઇન હોય છે, કેમ કે ચીઝથી જ આપણે સ્વાદ વધારે આવે છે. તો તમે બે ક્યુબ કાં તો ત્રણ ક્યુબ પણ ચીઝ નાખી શકો છો, ને તમે એના કરતાં ચાર પણ નાખો તો પણ ચાલશે ફ્રેન્ડ્સ. હું અહીંયા બે ચીઝનો ક્યુબનો ઉપયોગ કરી રહી છું. ત્યારબાદ મેં છીની વડે એ જે ચીઝ છે એને બરાબર ગ્રેડ કરી લીધું છે. અને હા ફ્રેન્ડ્સ, એક જ જગ્યા પર આપણે ગ્રેડ નથી કરવાનું, આપણે એ ચીઝને ચારે બાજુથી આપણે ગ્રેડ કરવાનું છે, એટલે છીનવાનું છે. એટલે શું કે આપણું ચીઝ જે છે તે એક જ જગ્યા પર ના રહે, બધી સાઈડ આપણે રાખી શકીએ. ત્યારબાદ ફ્રેન્ડ્સ, હું ડાયરેક્ટ કઢાઈ પછી મૂકું છું, કારણ કે જ્યારે મારો પિઝા બરાબર રેડી થઈ જાય, એટલે કે હું વેજીસ વેજીસ ચીઝ નાખીને રેડી થઈ જાય ત્યારબાદ જ હું કઢાઈને ગેસ પર મૂકું છું, કારણ કે એની પહેલાં નથી મૂકવાની આપણે ફ્રેન્ડ્સ. તો મારો એક સાઈડ પિઝા રેડી થઈ ગયો છે, તમે જોયો જ હશે. ત્યારબાદ મેં એકદમ સ્લો, એટલે એકદમ સ્લો ગેસની ફ્લેમે મેં આ કઢાઈ મૂકી છે અને ત્યારબાદ એમાં થોડું બટર નાખી દીધું છે અને એકદમ સો સો સ્લો ગેસની ફ્લેમે જ આપણે રાખવાનો છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો મેં બટરને એકદમ સારી રીતે ફેલાઈને બધે લગાવી લીધું છે કઢાઈમાં. ત્યારબાદ એકદમ મીડિયમ ગેસની ફ્લેમે આપણે જે પિઝા હોય છે એને સારી રીતે હાથ વડે જ નાખવાનો છે ફ્રેન્ડ્સ, કંઈ નવું નથી. તમે હાથથી પકડીને ઇઝીલી તમે નાખી શકો છો, અંદર મૂકી શકો છો, કારણ કે આપણી કઢાઈ હજી ગરમ નથી થઈ, કેમ કે આપણે એકદમ સ્લો ગેસ રાખ્યો છે. અને હા ફ્રેન્ડ્સ, એવું નથી કે પિઝા મૂક્યા બાદ તમે ગેસની ફ્લેમ વધારી દો, ના, એવું જરાય નથી. આપણે પિઝા મૂક્યા પછી એકદમ સ્લો, એટલે એકદમ સ્લો રાખવાનો છે ગેસ. અને ત્યારબાદ એને ચપ્પન કે થાળી વડે ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે, તમે ચાહો તો પંદર મિનિટમાં એમ તો રેડી થઈ જ જશે ફ્રેન્ડ્સ, પણ વીસ મિનિટ જો તમને થોડો ક્રન્ચી વધારે જોઈતો હોય તો તમે વીસ મિનિટ રાખી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો પંદર કે દસ મિનિટ બાદ મારી ચીઝ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો મારો પિઝો બી ખૂબ સરસ દેખાય છે ફ્રેન્ડ્સ. અને મારો નીચેનો જે રોટલો હતો એ પણ સારી રીતના થઈ ગયો છે, એટલે એવું નથી કે એ કાચો રહી ગયો છે. ત્યારબાદ મેં એ જે રોટલો છે એને કાઢી લીધો. તમે જોઈ શકો છો કે એકદમ સારી અને સરળ રીતે હું આપણો જે તવીથો છે એનાથી હું પિઝાનો રોટલો હું કાઢી શકું છું, એટલે આમાં કંઈ આપને પ્રોબ્લેમ નથી આવવાની. એકદમ સારી રીતે કઢાઈમાં પિઝો બનશે, એને તમે કાઢી પણ શકશો ફ્રેન્ડ્સ. અને હું તમને એકદમ ક્લોઝઅપથી તમને રિઝલ્ટ બતાવી રહી છું કે મારો પિઝો કંઈ થઈ ગયો છે કે નહીં અને એકદમ સારી રીતે ચીઝ મેલ્ટ થયું છે કે નહીં ને બધા વેજીસ. તમને એમ વિચાર હતા હશો કે કઢાઈમાં મૂકતા ટાઈમ જો આપણા બધા વેજીસ કે ચીઝ છે એ નીચે પડી જાય. ના ફ્રેન્ડ્સ, એવું કંઈ નથી. તમે જે રીતે હું એ હાથ વડે મૂક્યો છે એ જ રીતે તમે મૂકી શકો છો. તમારે એકેય વેજીસ ન પડે. હા, થોડો શાંતિથી મૂકવાનો ફ્રેન્ડ્સ, ઉતાવળમાં ન મૂકવો અને એકદમ મીડિયમ નહીં પણ સ્લોની ગેસની ફ્લેમે રાખવાનો છે. તો તમે જોઈ શકો છો, મારો પિઝા એકદમ સારો અને એકદમ મસ્ત દેખાય છે ફ્રેન્ડ્સ. મને તો જોઈને જ મોંમાં પાણી આવી રહ્યું છે કે વાવ, શું પિઝા બનાવ્યો છે. મેં તમને મોટી સ્ક્રીનમાં પણ પિઝા એકવાર બતાવી દઉં છું અને બધા વેજીસ બી કેટલા સારી રીતે ખીલી ઉઠ્યા છે. તો તમે આ પિઝા એકવાર જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. તો તમે જોઈ શકો છો કે આ મારો પિઝા રેડી છે. અને હા ફ્રેન્ડ્સ, આ પિઝાને તમે એકવાર જરૂર જરૂરથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, જો આપણી પાસે પિઝા કટર ન હોય તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે તવીઠો છે. એટલે હું તમને બતાવું છું કે તવીઠા વડે કઈ રીતે પિઝો કટ કરી શકાય. તો તમે જોઈ શકો છો, એકદમ આપણે સારી રીતે અને આસાનીથી પિઝો કટ થઈ ગયો છે. હા ફ્રેન્ડ્સ, જ્યારે પિઝા ગરમ હોય ત્યારે જ કટ કરી લેવાનો છે. આપણે તવીથાને એકદમ વચ્ચે મૂકીને એકદમ થોડો વધારે જોર આપીને કટ કરવાનો છે ફ્રેન્ડ્સ. તેથી તમારા વેજીસ પણ નીચે નહીં પડે, જે આપણું ચીઝને જે બેટર છે એ પણ નહીં વંખેરાય અને એકદમ સારી અને સરળ રીતે આપણો પિઝો કટ થઈ જશે. જો તમને દેખાય જ છે કે મારો એ કઈ વસ્તુ ચીઝ કે વેજીસ નીચે નથી પડ્યું અને એકદમ સારી રીતના મારો પિઝો કટ થાય છે ફ્રેન્ડ્સ. તો તમારે આ પિઝા જ્યારે ગરમ ગરમ સ્ટવ પરથી ઉતારો ત્યારે તમે કરશો તો તમારે એકદમ આસાનથી જ કટ થઈ જશે. તો આપને પિઝા કટરની જરૂર પણ નહીં પડે. તો તમે જોઈ શકો છો, મારા મસ્ત રીતના પિઝા કટ થઈ ગયા છે અને મેં ટુકડા પણ કેટલા બધા કરી લીધા છે. તો તમે એકવાર આ જરૂર પિઝા કઢાઈ પિઝા ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં બી જણાવજો કે તમને પિઝા કેવા લાગ્યા છે. અને હું તમને બતાવી દઉં છું કે રોટલો પણ એકદમ સારી રીતના શેકાઈ ગયો છે. તો તમે એને હું ક્લોઝઅપથી રિઝલ્ટ બતાવી રહી છું કે આ પિઝા કેટલો ખૂબ સરસ દેખાય છે. અને જો આ પિઝા તમે નાના બાળકને આપશો એ પણ ખુશ થઈ જશે, કારણ કે અમે બધા જ નોર્મલ વેજીસ નાખ્યા છે ફ્રેન્ડ્સ. તો બધાને જ ભાવશે, ઘરવાળાને પણ ભાવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હું બીજા પિઝાની રેસીપી બતાવું. આ પિઝાને આપણે વચ્ચેથી કટ કરી લેવાનો છે, એટલે જે આપણો પિઝાનો બ્રેડ હોય છે એને જ આપણે વચ્ચેથી કટ કરી લેવાનો, એટલે કે બે ભાગમાં વહેંચી લેવાનો છે. હવે તમે વિચારતા હશો કે આવું કેમ? તો ફ્રેન્ડ્સ, તમે સાંભળ્યું જ હશે કે ડબલ ચીઝ પિઝા. હા ફ્રેન્ડ્સ, એ જ તો એ જ આપણે આજે બનાવવાના છે. પણ હા, હું તમને ખાલી આઈડિયા માટે આ બનાવું છું, કારણ કે અમારા ત્યાં ચીઝ વધારે કોઈને પસંદ નથી. પણ આ તમને એક આઈડિયા આવી જશે કે આપણે ડબલ ચીઝ પિઝા બનાવવો હોય તો કઈ રીતે બનશે. તો એના માટે હું આ તમને વીડિયો અને એક સેમ્પલ બતાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, એના માટે પણ આપણે જે કટ કરેલો નીચેનો ભાગ હોય છે એના ઉપર બટર સ્પ્રેડ કરી લેવાનું છે સારી રીતે એકદમ. અને ત્યારબાદ જે આપણી ચટણી છે શેઝવાન અને ટોમેટો કેચઅપની, એને બે ચમચી નાખીને એને એકદમ સારી રીતના એના ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે, કેમ કે એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે.
અને એકદમ તમને એકદમ મજા આવી જશે એવી ચટણી બની છે ફ્રેન્ડ્સ. તમે એકવાર આ પિઝા સોસ વગર આ યુ ઉપયોગ કરજો, તમને ખૂબ ગમશે અને તમે બીજી વાર આનો જ ઉપયોગ કરશો. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે એના ઉપર હું એડ કરું છું અને એકદમ સારી રીતના સ્પ્રેડ કરી લેવાની છે, કેમ કે આપણે આની ઉપર હજી એક બ્રેડનો હિસ્સો મૂકવાનો બાકી છે. એટલા માટે તમે જોઈ શકો છો, મારો એકદમ સારી રીતના થઈ ગયો છે. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આપણે ચીઝ નાખી દેવાનો છે. તમે એને ગ્રેટ કરીને પણ નાખી છો નાખી શકો છો અને એને ક્યુબ પણ નાના નાના કટ કરેલા મળતા હોય છે ટુકડા, એ પણ નાખી શકો. ફ્રેન્ડ્સ, હું ખાલી તમને બતાવવા માટે હું થોડુંક જ ચીઝ નાખી છું, કારણ કે અમારા ત્યાં વધારે ચીઝ છે ને કોઈને પસંદ નથી, એટલા માટે જો તમે વધારે આને નાખી શકો છો. તો તમે આ રીતે વધારે ચીઝ નાખી શકો છો. તમે એકસાથે જે નાના નાના અમૂલના ચીઝ મળે એવા તમે ચાર મોટા ક્યુબ પણ સ્પ્રેડ કરી નાખશો તો તમારે ચીઝ પિઝા વધારે સારો લાગશે. આમાં તમારે ચીઝનું પ્રમાણ વધારે રાખવાનું છે ફ્રેન્ડ્સ. હું એ તો ઓછું રાખ્યું છે, કારણ કે મેં તમને ખાલી બતાવવા માટે હું બતાવું છું. બાકી અમારે ત્યાં કોઈને ડબલ ચીઝ એટલું ચીઝ કોઈને ભાવતું નથી ફ્રેન્ડ્સ. તો તમે આ રીતે બનાવો ત્યારે ચીઝનું પ્રમાણ મેં તો ઓછું રાખ્યું છે, પણ તમે ખૂબ વધારે રાખજો તો જ તમારો ડબલ ચીઝ પિઝા લાગશે. ત્યારબાદ આ રીતે જે ઉપરનો બીજો રોટલો હતો જે કટ કરેલો, એને પણ એના ઉપર મૂકીને આપણે બટરને વરે સ્પ્રેડ કરી દેવાનો છે. અને હા ફ્રેન્ડ્સ, જો તમને બટરને સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો, પણ જો તમને બટર લગાવશો તો તમને ટેસ્ટ એનો ખૂબ સરસ જ આવશે. તો એટલા માટે હું તો બટર લગાવું જ છું ફ્રેન્ડ્સ. તમે તમે ન લગાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, મેં એકદમ બટર સારી રીતે સ્કીપ એટલે કે બરાબર સ્પ્રેડ કરી લીધું છે. અને ત્યારબાદ મારી જે ટોમેટો કેચઅપ ને શેઝવાન ચટણી છે એને એકદમ સારી રીતે બે ચમચી ભરીને મેં એના ઉપર સ્પ્રેડ કરી લઉં છું અને એ રીતે મેં બરાબર સ્પ્રેડ થઈ જાય આપણે. ત્યારબાદ મેં ફ્રેન્ડ્સ મેં હે ને વેજીસ કટ કર્યા છે. મેં પહેલાં પિઝામાં તમને બતાવ્યા હતા કે એકદમ ઝીણા ઝીણા મેં પીસ કટ કરેલા હતા વેજીસના, પણ આમાં આપણે મૂકવાના છે મોટા વેજીસ, એટલે કે હું એ બધા થોડા મોટા મોટા અલગ અલગ કેપ્સિકમ છે એ રીતે બનાવ્યા છે ફ્રેન્ડ્સ. તો હું તમને બતાવીશ કે એ આપણે એકદમ સારી રીતના છૂટા છૂટા હાથ વડે જ મૂકવાના છે ફ્રેન્ડ્સ, એક જગ્યાએ નથી નાખી દેવાના. તો તમે જોઈને સમજી જ ગયા હશો કે મેં એકદમ જે મોટા મોટા આપણે પ્યાજ એટલે કે ડુંગળી છે, કેપ્સિકમ છે, એને મોટા મોટા કટ કરી લીધા છે અને હાથ વડે મેં એને એક એક ગોઠવી રહી છું ફ્રેન્ડ્સ. આવા પિઝા તમે જોયા હશે, મળતા જ હશે. હા ફ્રેન્ડ્સ, મેં જે પહેલાં બનાવ્યા હતા એ એકદમ ઝીણા એટલા માટે હતા કે એ આપણે ઇઝીલી ખાઈ શકીએ ફ્રેન્ડ્સ, આપણા મોંમાં ન આવે. અને તમને ખબર જ હશે કે બહાર બધી જગ્યાએ આવા મોટા મતલબ વેજીસ નાખ્યા હોય છે, મશરૂમ હોય, પનીર હોય, તો કેવું કોઈને ન ભાવતું એ કાઢી શકે. પણ જો આપણે ઝીણું કટ કર્યું હોય તો તમે આસાનીથી ખાઈ શકો છો અને છોકરાઓ, નાના છોકરાઓ પણ મજાથી ખાઈ શકે છે અને જે ઘરડા ડોસા લોકો હોય એ પણ સારી રીતના ખાઈ શકે છે. એટલા માટે હું એકદમ ઝીણા કટ કરીને બધા વેજીસ નાખ્યા હતા ફ્રેન્ડ્સ. તો આમાં હું તમને બતાવું છું જે બહાર મળે એ ટાઈપના કે આપણે મોટા મોટા વેજીસ હોય છે એને આ રીતે કટ કરીને એકદમ છૂટા છૂટા મેં મૂકી દીધા છે. મેં બરાબર રીતે કેપ્સિકમ પહેલાં મૂકી દીધા છે, ત્યારબાદ મેં જે કાંદા હોય છે, જે ડુંગળી હોય છે એટલે કે એને મૂકી દીધા છે. અને હા ફ્રેન્ડ્સ, મેં ટામેટાને લંબા એટલે સ્લાઇસ વાઇઝ કટ કર્યા છે. તો તમે જોઈ શકો છો, ટામેટાને પણ મેં એકદમ છૂટા છૂટા ચારે બાજુ અલગ અલગ રીતે હું મૂકી દઉં છું, કારણ કે આમાં પણ આપણે બધા શાકભાજી છૂટા મૂકવાના છે, એક જગ્યાએ નથી ભેગા કરવાના ફ્રેન્ડ્સ. તો એટલા માટે મેં એકદમ સારી રીતના છૂટા છૂટા બધી જગ્યાએ વેજીસ મૂકી દઉં છું. અને ત્યારબાદ મારા બધા વેજીસ મૂકી દેવ તો તમે એમ વિચારશો કે મકાઈ, ફ્રેન્ડ્સ હું મકાઈ તો નાખીશ જ, કેમ કે મકાઈ તો અમારી ફેવરેટ છે. તો એટલા માટે અમે મકાઈને તો પહેલાં નાખશું. તો જ્યારે આ બધા વેજીસ મુકાઈ જાય ત્યારબાદ હું ઉપર મકાઈના દાણા નાખીશ. અને હા ફ્રેન્ડ્સ, મકાઈના દાણાને પણ આપણે છૂટા છૂટા નાખવાના છે, એવું નથી કે એક જ જગ્યાએ આપણે મૂકી દેવાના છે. એને પણ મેં હાથ વડે એકદમ છૂટા છૂટા અલગ અલગ જગ્યાએ નાખી દઉં છું. તમે જોઈ શકો છો, એકદમ સારી રીતના હું ક્લોઝઅપથી જ વિડીયો લીધો છે. તો તમે જોઈ શકો છો, એકદમ મેં છૂટા છૂટા હાથ વડે મકાઈના દાણાને પણ અલગ અલગ જગ્યાએ મૂકી દેવાના છે. અને હા, તમને આમાં કંઈ શાકભાજી એટલે નવી શાકભાજી વેજીટેબલ એડ કરવા હોય તો તમે કરી શકો છો. અને તમારે પનીર પિઝા બનાવવો હોય તો એમાં કંઈ નથી, સેમ જ આ જ રીત છે. બસ તમે વેજીસની સાથે તમારે પનીર પણ નાખવાનું છે. પણ હા ફ્રેન્ડ્સ, પનીર નાખતા પહેલાં તમારે છે ને એને થોડું શેકી લેવાનું તો સારું રાખશે. ત્યારબાદ મારા બધા વેજીસ નખાઈ ગયા છે, તો મેં ચીઝ એને ચીઝ હોય છે એને બરાબર ગ્રેડ કરી લઉં છું, કારણ કે ચીઝ વગર તો પિઝા અધૂરો જ છે ફ્રેન્ડ્સ. તમે એની સ્લાઇસ, ક્યુબ જે હોય તે નાખી શકો છો. મેં નાનું અમૂલનું જે આવે છે એ લીધું છે અને એને બરાબર હું સ્પ્રેડ કરી રહી છું. અને એકદમ સારી રીતે આપણે ચારે બાજુથી એને સ્પ્રેડ કરવાનું છે, ગ્રેડ કરવાનું છે, કારણ કે એક જ જગ્યાએ ચીઝ બધું ન પડે. હા ચલો, તમારેથી પડી પણ ગયું હોય એક જગ્યાએ તો તમે એના ઉપરથી લઈને ચારે બાજુ થોડું થોડું નાખીને એને સારી રીતે માપ અનુસાર તમે ફેલાવી શકો છો. તો એમાં તમને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો તમે વચ્ચેથી થોડું થોડું ઉપાડીને એને સાઈડ પર તમે લગાવી શકો છો ફ્રેન્ડ્સ. ને એવું પણ નથી કે આપણે ડબલ પિઝા એટલે વચ્ચેથી કટ કર્યો છે તો તૂટી જશે. ના ફ્રેન્ડ્સ, વચ્ચેથી કટ કર્યો છે તો એ એવો જ રહેશે, એ નહીં તૂટે કે નહીં કંઈ થાય. એને એકદમ સારી રીતના આપણે એના ઉપર જ બનાવ્યો છે. ત્યારબાદ આપણો વેજીસ મતલબ જે પિઝા છે એ એકદમ ચીઝથી બરાબર ભરાઈ જાય ત્યારબાદ તમારે એને કઢાઈ પછી જ મૂકવાની છે, જે હું એ તમને કીધું હતું. તો તમને હું ક્લોઝઅપથી બતાવી દઉં છું ફ્રેન્ડ્સ કે મેં એકદમ ચારે બાજુ મારું ચીઝ સારી રીતના ફેલાઈને મૂકી દીધું છે. અને તમે જોઈ શકો છો, એકદમ સારી રીતના મેં બધો મસાલો બી એડ કરી લીધો છે અને બધું વેજીસને એકદમ સારી રીતના મેં મૂકી દીધા છે. અને સ્પ્રે જે આપણું ચીઝ છે એને પણ સારી રીતના ગ્રેટ કરી લીધું છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ ફ્રેન્ડ્સ, મેં આપણા જે ચીઝ મતલબ સ્પ્રેડ થઈ જાય, ગ્રેટ થઈ જાય ત્યારબાદ મેં ઉપર ચાટ મસાલો નાખ્યો છે ફ્રેન્ડ્સ. જો તમે ચાટ મસાલાને સ્કીપ કરો તો કરી શકો, એને તમે વેજીસ પર પણ નાખી શકો છો. પણ ફ્રેન્ડ્સ, મેં ઉપરથી બી થોડો નાખ્યો છે. તો તમને હું બતાવી દઉં છું કે મેં ચીઝ ઉપર થોડો ચાટ મસાલો હોય છે એને થોડો નાખી દઉં છું.
અને જ્યારે આપણે એકદમ સારી રીતના બધું થઈ જાય ત્યારબાદ જ આપણો આખો રેડી થઈ જાય, મતલબ પ્રોપર આપણે બધું વેજીસ નખાઈ જાય, ચીઝ નખાઈ જાય, ત્યારબાદ જ જ્યારે આપણે અંદર મૂકવાનો હોય ખાલી ત્યારે જ આપણે કઢાઈ મતલબ મૂકવાની છે, એટલે ગેસની ફ્લેમ પર મૂકવાની છે. એની પહેલાં ગરમ કરવા નથી મૂકવાની ફ્રેન્ડ્સ. જ્યારે આખો રેડી થઈ જાય ત્યારબાદ જ મૂકવાની છે. તમને ગેસની ફ્લેમ પર હું બતાવી દઉં છું કે કેટલું ધીમું રાખવાનું છે. ત્યારબાદ આપણે એટલા જ ધીમા ગેસની ફ્લેમે બટરને સારી રીતના શેકી લેવાનું છે. આપણી કઢાઈ ઠંડી છે એટલે બટરને થોડું મેલ્ટ થતાં વાર લાગશે. તમે જુઓ છો, મેં એકદમ સારી રીતે બધી સાઈડથી ફેરવી ફેરવીને મેલ્ટ કરી રહી છું, કેમ કે જેમ જેમ ધીમા આંચે ગરમ થશે એમ એમ આપણું બટર મેલ્ટ થશે ફ્રેન્ડ્સ. તો મેં એકદમ સારી રીતના એને સ્પ્રેડ કરી રહી છું કઢાઈમાં કે મારું બટર એકદમ સારી રીતના બધી જગ્યાએ લાગી જાય. તો શું ત્યારબાદ હું પિઝા મૂકીશ, પણ એવું નથી કે એના માટે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી દેવાની છે. આપણે ધીમો જ એટલે સ્લો જ ગેસ રાખવાનો છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ મેં જે પિઝા છે આપણા જે રેડી, એને એકદમ હાથ વડે જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે જ આપણે ઉઠાવવાનો છે. એવું નથી કે તમારો વચ્ચેથી પિઝા તૂટી જશે તૂટી જશે કંઈ તૂટે નહીં ફ્રેન્ડ. સારી રીતના તમારે સંભાળીને આ રીતે ઉઠાવવાનો છે. ત્યારબાદ એને તમને હું ક્લોઝઅપથી બતાવી દઉં છું ફ્રેન્ડ્સ, મારો પિઝાનું કંઈ વેજીસ પડ્યો નથી કે કંઈ તૂટ્યો એવું કંઈ છે નહીં. હું એ તમને ગેસની ફ્લેમ પણ બતાવી દઉં. ત્યારબાદ આપણે થાળી ઢાંકી દેવાની છે અને પંદરથી વીસ મિનિટ બાદ તમને જોઈ શકો છો મારો પિઝા આ રેડી છે. તો આને પણ આપણે તવીઠા વડે જ કાઢી લેવાનો છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો મેં પિઝાને સારી રીતના કાઢી લીધો છે. અને હા ફ્રેન્ડ્સ, તમે કઢાઈ પણ જોઈ જ હશે કે મારી કઢાઈ થોડી વચ્ચેથી ફ્લેટ છે, એટલે એકદમ મતલબ ચપટ છે, એટલે કંઈ ઊંડી નથી. તો તમે આમાં પણ બનાવી શકો છો ફ્રેન્ડ્સ. આવી કઢાઈ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો પિઝા ખૂબ સરસ બનશે. તમને ઓવનની પણ જરૂર નહીં પડે અને કટ કરવા માટે કટરની પણ નહીં જરૂર પડે. તમને લાગ્યું ને એકદમ સરસ? તો જુઓ ફ્રેન્ડ્સ, આ પિઝા પણ એકદમ સારી રીતના થઈ ગયો છે. હું તમને લાઇટ એટલે સૂર્યપ્રકાશમાં તમને બતાવું છું આનું રિઝલ્ટ કે કેવો આપનો પિઝા બન્યો છે. તો તમને બધું ચીઝ એકદમ સારી રીતે મેલ્ટ થતું દેખાયું હશે. અને હા ફ્રેન્ડ્સ, જો તમને એમ લાગતું હોય કે તમને કેવી રીતના ખબર પડશે કે મારો પિઝા થયો છે રેડી કે નહીં, તો તમારે આ એક વસ્તુ જોઈ લેવાની કે ચીઝ આપણો એકદમ સારી રીતના મેલ્ટ થઈ જાય, એટલે એકદમ સારી રીતના પીગળી જાય, તો સમજી લેવાનું કે તમારો પિઝા એકદમ સારી રીતના રેડી થઈ ગયો છે. કારણ કે જો ચીઝ આપણું ઘર એ થયું જ નહીં હોય, પીગળ્યું જ નહીં હોય, તો આપણો પિઝા હજી થોડો કડક પણ ન થયો હશે. તો કેમ કે આપણો પિઝા જ્યારે એકદમ સારી રીતના રેડી થઈ જાય તો આપણે જે ઉપરનું બધું ચીઝ હોય છે એકદમ સારી રીતના મેલ્ટ થઈ જાય છે. જો તમને ક્લોઝઅપથી હું બતાવી જ દઉં છું ફ્રેન્ડ્સ કે કેવી રીતના મેલ્ટ થઈ જાય છે. મારું ચીઝ એકદમ સારી રીતના મેલ્ટ થઈ ગયું છે. તો બધા વેજીસ પર તમને દેખાય છે કે એકદમ સારી રીતના આખું ચીઝ મેલ્ટ થઈ ગયું છે. તો તમારે આ રીતે સમજી જવાનું કે હા ફ્રેન્ડ્સ, તમારો પિઝા રેડી છે. ત્યારબાદ મેં કટ કરવાનું જે પહેલાં રીત બતાવી હતી એ જ રીત આપણે તવીથા વડે કટ કરવાનો છે. આ રીતે વચ્ચે એકદમ એવું નથી કે આજુબાજુ તમારે એકદમ એમ ચક્કુની જેમ કટવાનો છે, તમારે એકદમ સ્થિરમાં વચ્ચે જ મૂકીને એના ઉપર થોડું જોર લગાવવાનું છે. તો શું તમારે વેજીસ પણ નહીં પડે, ન તમારું ચીઝ પડે કે ન કંઈ થાય. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતના આના ટુકડા આપણે જે પહેલાં કર્યા હતા એ જ રીતે આના નાના નાના ટુકડા કરી દેવાના છે ફ્રેન્ડ્સ, તો બધા આરામથી ખાઈ શકે તો અને બધાને આવી પણ રહી. તો તમને બતાવી દઉં છું, એકદમ સારી રીતના મારા ટુકડા થઈ ગયા છે. અને હા ફ્રેન્ડ્સ, હું તમને વચ્ચેથી પણ હું ખોલીને બતાવીશ પિઝા. જો તમને એમ લાગતું હોય કે આ પિઝામાં ચીઝ છે કે નહીં, તો હું તમને એ રિઝલ્ટ પણ હું બતાવી દઉં છું ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, મારે એકદમ સારી રીતના ટુકડા કરી લીધા છે. બધા ટુકડા એકદમ સારી રીતના થઈ જાય ત્યારબાદ તમને હું એક પિઝાનો પીસ ઉચકીને બતાવું છું કે જો તમે વિચારતા હતા કે આપણે જે નીચે મેલ્ટ કરેલું, મતલબ જે ચીઝ નાખ્યું હતું એનું શું હશે, તો જો ફ્રેન્ડ્સ, હું તમને બતાવું છું. જો તમે ચીઝ વધારે પ્રમાણમાં નાખશો તો એ ચીઝ એકદમ મેલ્ટ થઈ જશે. આપણે ચીઝનું પ્રમાણ થોડું ઓછું રાખ્યું છે એટલા માટે તમે જોઈ શકો ચીઝ મેલ્ટ તો થઈ ગયું છે પણ ઓછું છે એટલે દેખાતું નથી. તો તમે જેમ ચીઝનું પ્રમાણ વધારે રાખશો તો તમારું ચીઝ એકદમ ચીઝી પિઝા લાગશે, એટલે ડબલ ચીઝ પિઝા લાગશે. તો તમે જોઈ શકો છો. તો તમને રેસીપી લાઈક ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવજો, કારણ કે તો મારો વિડીયો વારંવાર તમારી.